Hello friends, welcome to Tasty Recipe channel. આજે આપણે બનાવશું most trending recipe Anupama style keto burger. આ burger ખૂબ જ ટેસ્ટી બને છે અને પ્રોટીનથી ભરપૂર આ burger હેલ્ધી પણ ખૂબ જ છે. તો ચાલો તેની રેસીપી જોઈ લઈએ. keto burger બનાવવા માટે પહેલાં આપણે aloo tikki બનાવીશું. તેના માટે ચાર મીડિયમ બટેટાને બાફી અને છીણી લીધા છે. હાફ ટીસ્પૂન ચાટ મસાલો, બે ટેબલ સ્પૂન ધાણા ભાજી, સમારેલું એક લીલું મરચું અને એક નાની ડુંગળી સમારેલી અને રેગ્યુલર મસાલાનો ઉપયોગ કરીશું. હવે છીણેલા બટેટાની સાથે ડુંગળી, લીલા મરચાં, ધાણા ભાજી અને ચાટ મસાલો એડ કરી દઈએ. રૂટીન મસાલામાં ટેસ્ટ પ્રમાણે નમક, વન ફોર્થ ટીસ્પૂન હળદર પાવડર, હાફ ટીસ્પૂન ધાણા જીરું પાવડર, હાફ ટીસ્પૂન લાલ મરચું પાવડર, હાફ ટીસ્પૂન ગરમ મસાલો એડ કરી બધી જ વસ્તુને બરાબર મિક્સ કરી લેશું. આમાં જો તમારે કેપ્સિકમ, ગાજર કે વટાણા નાખવા હોય તો નાખી શકાય. aloo tikki માટે તમે જે પણ બટેટા લ્યો એ એકદમ ડ્રાય હોવા જોઈએ, તેમાં પાણીનો ભાગ બિલકુલ ન હોવો જોઈએ. વરાળે બાફીને જ લેવાના અને ઠંડા કરી લેવાના. જો બટેટા ગરમ હશે તો મિશ્રણ ચીકણું થઈ જશે. તૈયાર કરેલા સ્ટફિંગમાંથી એક લુવો લઈ લેશું. તેનો બોલ બનાવી હાથેથી પ્રેસ કરી અને ટિક્કી જેવો શેપ આપી દેશું. આ રીતે બધી aloo tikki તૈયાર કરી લેશું. આ burger ની રેસીપીને ચોક્કસથી ટ્રાય કરજો. ઘરમાં ઇઝીલી અવેલેબલ હોય તેવા ઇન્ગ્રીડિયન્ટ્સમાંથી જ બનાવવામાં આવે છે. બાળકોની સાથે બધા જ ફેમિલી મેમ્બરને ખૂબ જ પસંદ આવશે. keto burger બનાવવા માટે એક કોબીજ લીધું છે. તેના પાન આપણે આ રીતે કાઢી લેવાના છે, અલગ અલગ કરી લેવાના. keto burger બનાવવા માટે બનનો ઉપયોગ નથી થતો, પણ આ રીતે કોબીજ કે લેટ્યુસના પાનનો ઉપયોગ કરવામાં આવે છે. તૈયાર કરેલી કટલેસ, થોડીક કાકડીની સ્લાઇસ, ટમેટાની સ્લાઇસ, સો ગ્રામ પનીરને આ રીતે કટ કરી લીધું છે, ડુંગળીની સ્લાઇસ, કેપ્સિકમની સ્લાઇસ, એક ક્યુબ ચીઝને છીણી લીધું છે, બે ટેબલ સ્પૂન માયોનીઝ, એક table spoon mustard sauce, pizza seasoning છે અને ચીલી ફ્લેક. કેપ્સિકમ, aloo tikki અને પનીરને સેલો ફ્રાય કરી લેશું. પહેલાં આલુ ટિક્કીને સેલો ફ્રાય કરી લઈએ. તેના માટે નોનસ્ટિક તવા ઉપર અડધી ચમચી જેટલું બટર લીધું છે. બટર થોડુંક મેલ્ટ થાય એટલે aloo tikki અંદર મૂકી દઈશું. keto burger બનાવવા માટે બટર અથવા ઓલિવ ઓઇલનો ઉપયોગ કરવામાં આવે છે. મીડિયમ ટુ હાઈ ફ્લેમ ઉપર ટિક્કીને ફ્રાય કરી લેશું.
એકથી દોઢ મિનિટ થાય એટલે તેની સાઈડ ચેન્જ કરી લેશું. આ રીતે બંને બાજુ સાઈડ ચેન્જ કરતા જઈ થોડીક ક્રિસ્પી થાય ત્યાં સુધી ફ્રાય કરી લેવાની છે. હવે એ જ તવામાં અડધી ચમચી જેટલું બટર એડ કરી દઈશું અને પનીરની સ્લાઇસને એમાં ગોઠવી દઈશું. મીડિયમ ટુ હાઈ ફ્લેમ ઉપર પનીરને પણ સેલો ફ્રાય કરી લઈએ. તેની સાથે કેપ્સિકમને પણ સેલો ફ્રાય કરી લેશું. કેપ્સિકમને એકાદ મિનિટ માટે જ સેલો ફ્રાય કરવાના છે. એકદમ ક્રન્ચી રહે અને થોડો ટેસ્ટ બદલાય એવા જ રાખવાના. એકાદ મિનિટ થાય એટલે કેપ્સિકમને લઈ લેશું. પનીરની પણ સાઈડ ચેન્જ કરી લઈએ. પનીર થોડુંક આછું બદામી કલરનું થાય તેવું ફ્રાય કરવાનું છે. પનીર બંને બાજુ સરસ રીતે સેલો ફ્રાય થઈ ગયું છે, તેને પ્લેટમાં લઈ લેશું. હવે keto burger એસેમ્બલ કરી લઈએ. તેના માટે કોબીજના પાન લઈ લેશું. તેમાં મસ્ટર્ડ સોસ લગાવી દઈશું. તમારે જો કેચઅપ અથવા ગ્રીન ચટણીનો ઉપયોગ કરવો હોય તો કરી શકાય. aloo tikki રાખી દઈશું. તેના ઉપર કાકડીની સ્લાઇસ, ડુંગળીની સ્લાઇસ, ટમેટાની સ્લાઇસ અને કેપ્સિકમની સ્લાઇસ મૂકી દઈશું. વેજીટેબલ પણ એકદમ ટેસ્ટી લાગે તેના માટે તેના ઉપર પીઝા સિઝનિંગ અને ચીલી ફ્લેક્સ સ્પ્રિંકલ કરી દઈએ. તેના ઉપર માયોનીઝ લગાવી દઈશું અને પનીરનો પીસ મૂકી દઈશું. ફરી પાછું તેના ઉપર કેપ્સિકમ, ડુંગળી, કાકડી અને ટમેટું મૂકી દઈશું. હું આ રીતે ડબલ લેયરવાળા વેજીટેબલથી burger બનાવું છું. ટિક્કી પણ ડબલ મૂકીશ. જો તમારે સિંગલ બનાવવું હોય તો બનાવી શકાય. તેના ઉપર પીઝા સિઝનિંગ અને ચીલી ફ્લેક્સ સ્પ્રિંકલ કરી દઈએ. હવે તેના પર થોડુંક ચીઝ મૂકી દઈશું. અહીંયા મેં પ્રોસેસ ચીઝ લીધું છે, મોઝરેલા ચીઝ પણ લઈ શકાય. અને લાસ્ટમાં ફરી પાછી aloo tikki મૂકી દઈશું. આટલું સેટ થઈ જાય એટલે તેના ઉપર બીજું કોબીજનું પાન મૂકી દઈશું અને આ રીતે burger તૈયાર કરી લઈશું. જે લોકો વેટ લોસ કરતા હોય તેમના માટે પ્રોટીનથી ભરપૂર આ રેસીપી ખૂબ જ ફાયદાકારક છે. હવે આપણે બીજી burger બનાવી લઈએ. કોબીજનું પાન લઈ લઈશું.
તેના ઉપર મસ્ટર્ડ સોસ લગાવી દઈશું. જો તમારી પાસે burger સોસ હોય તો એ પણ લગાવી શકાય. આ burger હું સિંગલ ટિક્કીવાળી બનાવું છું. પહેલાં વેજીટેબલ સેટ કરી દઈશું. વેજીટેબલ ઉપર પીઝા સિઝનિંગ અને ચીલી ફ્લેક્સ સ્પ્રિંકલ કરી દઈએ. માયોનીઝ મૂકી દઈશું. પનીર રાખી દઈએ. તમારે સિઝનિંગમાં પેરી પેરી મસાલો, ચાટ મસાલો કે તમારી પસંદ પ્રમાણે ફ્લેવર એડ કરી શકાય. હવે aloo tikki મૂકી દઈશું. તેના ઉપર ચીઝ મૂકી અને બીજા પાનથી તેને કવર કરી દઈશું. બંને burger ને તૈયાર કરી લીધી છે. હવે બટરવાળો તવો છે તે જ લઈ લેશું. તેમાં થોડુંક બટર એડ કરી અને burger ને શેકી લેશું. જો તમારે શેકવી ના હોય તો એમને પણ સર્વ કરી શકાય. burger માંથી વેજીટેબલ નીકળી ના જાય અને બરાબર સેટ રહે તેના માટે તેમાં હું ટૂથપીક લગાવું છું. જો ટૂથપીક ના હોય તો એમને પણ શેકી શકાય. બીજી burger ને પણ સેટ કરી દઈએ તવા ઉપર. તેની સાઈડ ચેન્જ કરી અને ફરી પાછું શેકી લેશું. કોબીજના પાન થોડાક સોફ્ટ થાય અથવા થોડી ડિઝાઇન આવે એટલા શેકવાના છે. ફક્ત એકાદ મિનિટમાં સરસ શેકાઈ જાય છે. burger બંને બાજુ સરસ રીતે શેકાઈ ગઈ છે. burger બનીને તૈયાર છે. તેને સર્વ કરી લેશું. ખૂબ જ ટેસ્ટી અને હેલ્ધી keto burger તૈયાર છે. આ રેસીપીને અચૂકથી ટ્રાય કરજો અને તમારા અનુભવ મારી સાથે શેર કરજો. જો તમને અમારી રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. બાજુમાં રહેલા બેલ આઇકોનને પ્રેસ કરો, જેથી નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. નેક્સ્ટ વિડીયોમાં ફરી મળીશું. આ વીડિયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.